જો બહુ વધારે રડવું ના હોય તો બહુ વધારે વિચારવાનું નહીં. રડવું ક્યારે આવે? જ્યારે મગજ અને દિલમાં એકની એક કેસેટ ચાલતી હોય. કેમ આવું, કેમ હું, કઈ રીતે, શું, શા માટે, આ બધા જ સવાલો મગજમાં ચાલતા હોય, વિચારો ચાલતા હોય, જેના લીધે દિલ છલકાઈ જાય છે અને આંખોમાં પાણી આવે છે. Thinking over is okay, but over thinking is not okay. જેટલું વધુ વિચારશો એટલી વધારે તકલીફ થશે. થિંકિંગ ઓવર એટલે વિચારોને પૂર્ણ વિરામ અને ઓવર થિંકિંગ એટલે વધુ પડતા વિચારો કે વસ્તુ જે નથી એની કલ્પના કરીએ, જે વિચારીને દુઃખી થવું એને કહેવાય ઓવર થિંકિંગ. ખરેખર આ દિલ બહુ નાજુક હોય છે. ઘણી વખત વાત બહુ જ નાની હોય છે, પણ આ કુમળું હૃદય વધુ પડતા વિચારોમાં ડૂબી જાય છે ને પછી આંખને શું, આખી રાત ભીનું ભીનું રહેવાનું. ક્યારેય વિચાર્યું આ બધા વિચારો અડધી રાત્રે જ કેમ આવે છે? કારણ ત્યારે તમે તમારી જાત સાથે એકલા હોવ છો, શાંત વાતાવરણમાં મન સાથે વાતો કરતા હો છો ને આખા દિવસનું પુનરાવર્તન પણ ત્યારે જ થતું હોય છે. ઘણીવાર કોઈ કંઈ બોલી દે તો મન ત્યાં જ ચોંટી જાય, વિચાર્યા રાખે ને એટલું વિચારે કે આંખો છલકાઈ જાય છે. બહુ બધું વિચારતો માણસ બહુ વધુ ઘસાતો હોય છે, હે ને? જે બધાનું વિચારે એ જ ઘસાતો હોય છે. બાકી બિંદાસ ફરવાવાળાને ક્યારેય ઉદાસ જોયા છે? બધાનું વિચારીને ચાલનારો માણસ હંમેશા દર્દ સાથે લઈને ફરતો હોય છે. પોતે અંદર ને અંદર મરતો હોય અને મુસીબતોના પહાડો સાથે જીવતો હોય છે, પણ પોતાની જાત માટે વિચારવાનું ભૂલી જતો હોય, તેથી એ વધારે દુઃખી હોય છે. માટે પહેલાં પોતાની જાત માટે વિચારો, પછી બીજા માટે. રાધે રાધે.